ભારતની અંદરમાં આપણા રાષ્ટ્રપતિ અને ત્રણેય દળના જે વડા કહેવાય એવા શ્રીમતી દ્રૌપદી મુર્મુએ સાહેબના અધ્યક્ષસ્થાને અને રાષ્ટ્રપતિના પદ ઉપર સુશોભિત થઈ અને ધ્વજવંદન કરે છે. છવ્વીસમી જાન્યુઆરીએ ભારત દેશના વડાપ્રધાન જે પણ સત્તા ઉપર હોય છે એ ધ્વજવંદન કરે છે. ત્યાર પછી આખા ભારતમાં ભારત માતા કહેવાય છે, તો માતા એક બહુમૂલ્ય વસ્તુ છે, આપણને જીવન આપે છે, પ્રાણ આપે છે અને જીવવા માટેની પ્રેરણા આપે છે. તો આવા પર્વ નિમિત્તે દેશ આખામાં અને જે આપણા દેશમાંથી બહાર ગયેલા વિદેશીઓ જે છે દેશના આપણા, એ પણ ત્યાં એ પર્વ ઉજવે છે. તો આ એક ગર્વ લેવા જેવી વાત છે આપણા માટે. અને અઠ્યોતેરમાં અઠ્યોતેર વર્ષથી આપણે આઝાદ છીએ, ત્યાર પછીની દેશની પ્રગતિ, સુશાસન અને શૈક્ષણિક અને સુરક્ષા, આ વિશે આપણને ઘણું બધું પ્રશાસને આપેલું છે. તો સરકારી મિલકત હોય કે કોઈ પણ મિલકત હોય એનું સાચવણી અને જાળવણી કરવાની આપણી સર્વે ગ્રામજનો અને વિદેશ વિદેશના માણસો પણ આપણને ત્યાંથી ભેટ આપે છે, તે સ્વીકાર કરી અને આપણા દેશનો વિકાસ થાય એવી બધાને લાગણી હોય છે. તો આજે આ જાબીડાની અંદરમાંથી બહોળી સંખ્યામાં અમારા વડીલો, ભાઈઓ અને કાકા બધા સર્વે પધાર્યા છે, તો એનો ખૂબ ખૂબ આભાર. અને એક વાત હું નાની એવી કહું છું કે ભારત દેશ એક સનાતન ધર્મ, હિન્દુ ધર્મ અને શીખ, ઈસાઈ, મુસ્લિમ સર્વે અહીંયા વસે છે, તો સર્વે આ ઉજવે છે. પણ એક મેં મોબાઈલ દ્વારા મને જાણવામાં મળ્યું છે કે આખા વિશ્વની અંદરમાં ઇન્ડોનેશિયા દેશ છે, ત્યાં પાંચ હજાર શિવ મંદિર છે. આખો દેશ મુસ્લિમ છે, ઇસ્લામિક છે, પણ ત્યાં એની જે ધાર્મિકતા છે, પાંચ હજાર શિવ મંદિર અને કૃષ્ણ ભગવાનના મંદિર છે. તો જો આવી રીતે સત્ય અને શિવ તરીકે જો આપણે એને પૂજનીય હોય અને સૃષ્ટિના સર્જનહાર હોય, તો એવા દેવાધિદેવનો આ શ્રાવણ મહિનો હોય અને સર્વેના સારા વિચારો આવે. અને આ એક નાની એવી મારી સૂચના, વિનંતી અને આપને એક એવું કહું છું કે યુવાન મિત્રોએ ધાર્મિકતા પહેલાં હશે તો જ તમારી આગળ આ પ્રવૃત્તિ હાલશે. તો સર્વે ભાઈઓને એવી વિનંતી કે આ નિમિત્તે કોઈ પણ જગ્યાએ કાંઈ કાર્યક્રમ હોય તો સાથ સહકાર આપી અને મારાથી ન થાય ને બીજો કરે તો એને પણ સહકાર આપજો એવી ભાવના રાખી અને આપ સર્વે પધારો છો એનો ખૂબ ખૂબ આભાર. અને અહીંયા જે લેડીઝ આવે છે એમનો પણ ખૂબ આભાર. અને આપણે જાબીડાની અંદરમાં પ્રાથમિક શાળામાં અત્યારે શિક્ષણ મારા માનવા પ્રમાણે જામનગર જિલ્લામાં નંબર વન કહેવાય, એકથી પાંચ ધોરણમાં જામનગર જિલ્લામાં, બીજાનું હું નથી કહેતો, પણ આ શિક્ષણનો લાભ આપણે સર્વે લઈએ અને પ્રાઇવેટ સ્કૂલમાં ન જઈએ અને ખોટો પૈસાનો વેડફાટ ન થાય. અને આવા જો આપણી પાસે વિનયભાઈ ભરડવા અને શ્રી મનસુરભાઈ જે આપણા છે એ શિક્ષક તરીકે ખૂબ જ મહેનત પ્રયત્ન કરી અને શિક્ષણ આપે છે, નકર પગાર તો એને મળવાનો જ છે. અમારા ટાઈમમાં ખાલી ચા બનાવીને પીને વહી જતા હતા, પણ તો એને પગાર જડતો હતો. એટલે અમારી પરિસ્થિતિ, હું એસએસસીમાં ચાર વખત પરીક્ષા દઈને પાસ થયો છું, બરાબર છે. એટલે આ અમારું શિક્ષણ હતું. અને અત્યારે અમારા યુવાનો ગ્રેજ્યુએટ છે, બીએ થયેલા છે, અને એ બધા પણ કંઈક સારી પ્રવૃત્તિ કરી અને ગામને આગળ લઈ જાય અને કોઈ ધાર્મિક કાર્યમાં સહકાર આપે એવી હું એને વિનંતી અને પ્રાર્થના કરું છું. હા, અને અત્યારે હાલમાં અહીંથી જે જાબીડામાંથી જે પણ જાય છે એ પાયો મજબૂત થઈ અને અત્યારે કોમ્પ્યુટર યુગ છે, આધુનિક યુગ છે, એટલે આ બધાને જરૂર પડવાની છે. તો અહીંથી દીકરા દીકરીઓ આજે આપણા મજૂર આવ્યા છે, એમ વિચાર કરો તમે કે એ અહીંયાથી આવી અને પોતાના બાળકોને દાખલ કરાવે છે, કેટલા રસથી ભણાવે છે મજૂરી કરીને. તો આપણે પણ આનાથી કંઈક બોધપાઠ લેવો જોઈએ કે અહીંયા એકથી પાંચ ધોરણ સુધી, ભલે બીજું પછી આગળ કરાવો એનો વાંધો નહીં, તો એ કરાવવા માટે થઈ અને આપ સબ વિચારજો. અને આ આપણા શિક્ષણગણ જે મહેનત કરે છે, આપણે સ્કૂલનું પટાંગણ એ ચાલુ સત્તા શાસન અને એના અનુરૂપ છે આ બધું. તો હવે આ બધાને વિનંતી કે આપ આવ્યા એનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી.
જય.